જે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં એમને સામેથી બોલાયા કામ કર્યું હતું જાણવું પણ છે એમને મેં બોલાયા અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે કરજણ રેસ્ટ ને સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનો એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય કમિશનર હોય કે પછી મંત્રી હોય આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આને ફંડ આપ્યું છે મને કીધું મને યાદી બતાવી એટલે આ આજે તપાસ એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એ એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યો છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે ધોયેલા નથી તપાસ તો આપે આપી દેશે પણ પોતે પોતાના દીવા તળે અંધારું એ એ એ જોતા નથી એજન્સીઓને મેં બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહ્યો છે એ જલારાઇ એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટમાં જાહેર ખુલ્લી જગ્યામાં બોલાય તો અને મેં પૂછ્યું છે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને મળ્યા છે ટકા એમને પણ બધા બધા બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય કોઈ બાકી નથી એની પાસે આખી યાદી છે એ તો એનો વિષય મને તો કીધું મને તો ખબર છે કોણ છે તે જાઉં તો એકદમ મારે હું શું કામ એમનો વિષય એ કે મને માહિતી આપી બધી મને કહી દીધું કે ત્યાં ગાંધીનગર મંત્રીઓને કેટલા આપ્યા ને કેટલા આપ્યા કમિશનર ડીડીઓને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને અને બીજી એ પણ બાકી ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આ આજ રહ્યું છે ત્યાં એને એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદ ને પંચમહાલ ની અંદર સ્વર્ણિમ મહીસાગર ની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ એને મને વાત કરી એમને કીધું મેં તમે તપાસ માંગો અમે સહયોગ કરીશું એમ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની તો એના માટે એમને જ આરોપ મળ્યો અમારો એટલું તપાસ સ્વર્ણિમ ની કેમ થતી નથી તો મેં કીધું એ તમે જ માંગો લેખિત માંગો તમે એની પણ સરકાર તપાસ કરે છે સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે એમાં સ્વર્ણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે કે મુખ્ય હશે જે બી કોઈ હશે બધાની જ તપાસ થતી અને આખા હું પણ એમ કહું છું સરકારને પણ કહું છું કેટલા ભરૂચ નર્મદાને આખા ગુજરાતમાં તપાસ કરવા એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થઈ છે એ એ એજન્સી પાસે લિસ્ટ છે એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે વિરોધ પક્ષવાળા બી સહકારી મારે છે ને એ ખોટી સહકારી માને છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પછી પહેલે એના પગ તળે અંધારું છે તપાસ કરે પોતાના પોતાના સરપંચોને શું મારે અમારી પાસે લિસ્ટ છે હેતર આવે એમ કહેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચો તપાસ કરાવે કે એના સરપંચી મને કીધું એજન્સી ના માણસે મને કીધું એટલે મેં કીધું એને એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ હવે તપાસ નો વિષય છે કદાચ એને પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર મને લિ માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે આમાં છે બધાને પૈસા મળે છે બધા દરેક પાર્ટીના આગે આમ આદમી પાર્ટી વાળા કઈ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી ને નર્મદા નર્મદાની પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે ખબર પડશે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવા વાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર પેલીઓ તપાસ કોને માંગે એ પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પુરાવો છે કે ક્યાં સેટિંગ કરે એનજીઓ એજન્સીઓ બધી આમ આદમી પાર્ટીના લોકો એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો આમ આદમી પાર્ટીના જે સરપંચો છે ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ ચેક કરો મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જ્યાં ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના ગામો થયા તે તપાસ કરો Thanks for watching!